ભારત પાકિસ્તાનના યુદ્ધ પહેલાંની જે અત્યારની જે તસવીરો છે, જે દ્રશ્ય છે, એ ખૂબ ભયાનક છે અને ખૂબ ડરામણા છે. આપણે કોઈએ મોટા ભાગે યુદ્ધ જોયું નથી, પણ શાયદ યુદ્ધ આવી રીતના જ થતા હશે. આપણે યુદ્ધ ક્યારે માંગતા ન હતા, પણ જ્યારે પાકિસ્તાન તરફથી ગઈકાલે સાડા આઠ વાગ્યાથી સતત અલગ અલગ જગ્યાએ સ્ટ્રેટેજીપૂર્વક હુમલા કરવામાં આવી રહ્યા છે, ત્યારે ભારતના સૈનિકો એની સામે જવાબ આપી રહ્યા છે, જવાબી કાર્યવાહીના રૂપે જવાબી હુમલાઓ કરી રહ્યા છે, જેમાં પાકિસ્તાનની ઘણી બધી વસ્તુઓ, ઘણી બધી જગ્યાઓ એ ધ્વસ્ત કરી નાખી છે. ભારતે પાકિસ્તાનના ચાર એરબેઝ છે એના ઉપર હુમલો કર્યો હતો. સિયાલકોટ અને આતંકી લોન્ચપેડ નષ્ટ કરી દીધા છે. જમ્મુના શહેરમાં જે હવાઈ હુમલો થયો હતો એના બહુ જ બધા જવાબો આપ્યા છે આપણે. એની સાથે જ આજે વિદેશ મંત્રાલયે પ્રેસ કોન્ફરન્સ કરી અને વિડીયોઝ પણ બતાવ્યા કે કઈ રીતના ભારતની સેનાએ એર ડિફેન્સ આપણે કેવી રીતના કર્યું, આપણા ઉપર કેટલા હુમલા થયા હતા, કઈ રીતે આપણે એને જવાબ આપ્યો છે અને પાકિસ્તાનની જે પણ જગ્યા છે જ્યાં હુમલો કરવામાં આવ્યો છે એ હુમલામાં શું થયું એની વિશે વિસ્તારથી વાત કર્નલ સોફિયાએ અને વ્યોમિકા સિંઘે કરી હતી. અને એ પ્રેસ કોન્ફરન્સ હમણાં જ હજી ડિફેન્સ અને વિદેશ મંત્રાલયે સાથે મળીને કરી છે. પણ એની સાથે જ એ બધા જ વિડીયો જે ગઈકાલ રાતથી જે હુમલા થઈ રહ્યા છે એના પછી આજે જે દેખાઈ રહ્યા છે, અલગ અલગ જગ્યાએ જ્યારે પાકિસ્તાને મિસાઇલો મોકલી છે, અલગ અલગ જગ્યાએ જ્યારે પાકિસ્તાને ડ્રોન મોકલ્યા છે, એના કારણે જે નુકસાન થયું છે એના વિડીયો સામે આવ્યા છે. જેમાં દાલ લેક પાસે બહુ જ બધા કાટમાળ મળ્યા મળ્યા છે એના વિડીયો સામે આવ્યા છે. સાથે જ જમ્મુ કાશ્મીર અને ઘણી બધી જગ્યાએ આખાના આખા ઘર તૂટી ગયા હોય એવા દ્રશ્ય પણ સામે આવ્યા છે, કારણ કે જે હુમલા કરવામાં આવ્યા હતા એની તીવ્રતા ગઈકાલથી ખૂબ વધી ગઈ છે. જે સમય સમયે હુમલા થતા હતા એની તીવ્રતા પણ ખૂબ વધારે વધી ગઈ છે. એટલે પાકિસ્તાન હવે યુદ્ધ તો એમને તો કહી જ દીધું છે ભેગા થઈને કે આ યુદ્ધ છે ને અમે લડી લેશું, ને એમને જે ઓપરેશનનું નામ આપ્યું છે એ પ્રમાણે એ ભારત સામે માત્ર જવાબી કાર્યવાહી કરી રહ્યું છે એવું એમનું કહેવું છે. આપણે કહી રહ્યા છીએ કે આપણે જવાબી કાર્યવાહી કરી રહ્યા છીએ. શસ્ત્ર એ લોકોએ ઉઠાવ્યા છે, એ લોકોએ હવે અલગ અલગ મિસાઇલો અને અલગ અલગ ડ્રોનથી હુમલા કરવાના શરૂ કર્યા છે. ઘાતકી વાત એ છે કે એ હુમલા જે જગ્યાએ થઈ રહ્યા છે એ બધા ત્યાં સિવિલિયન્સ રહે છે. પંજાબના ગુરદાસપુરમાં એક મોટો વિસ્ફોટ થયો, ખેતરમાં એટલો મોટો ખાડો થઈ ગયો કે દ્રશ્ય તમને અત્યારે દેખાતા હશે કે વિસ્ફોટ કેટલો ભયાનક છે. જો ત્યાં રહેણાંક વિસ્તાર નજીકમાં છે તો ત્યાંના લોકોને કેટલી હાલાકી પડે, કેટલા લોકોના જીવ જાય એ વિચારવું પણ ખૂબ ગંભીર છે. અત્યારે સ્થિતિ બધી જ બાજુ ખૂબ તણાવયુક્ત છે. ડ્રોન અલગ અલગ જગ્યાએથી ખૂબ મળ્યા છે. કચ્છથી પણ ડ્રોનને મિસાઇલો મળી છે. દેશના અલગ અલગ ખૂણેથી ડ્રોન અને મિસાઇલો મળ્યા છે. રાજસ્થાનના બાડમેરમાંથી જે મિસાઇલ મળી છે એ મિસાઇલ પણ તમે જુઓ, કારણ કે બાડમેરથી લઈને જમ્મુ કાશ્મીરથી લઈને કચ્છ એટલે ગુજરાત અને બધા જ રાજ્યની જે બોર્ડર આવે છે બધી જ જગ્યાએ એક પછી એક હુમલા કરવામાં આવ્યા છે અને કોઈ જ બોર્ડર અને કોઈ વિસ્તાર બાકી નથી રહ્યો કે જ્યાં પાકિસ્તાને હુમલા ન કર્યા હોય. જે દ્રશ્ય છે એ ભયાનક છે. જમ્મુ કાશ્મીરની સ્થિતિ સૌથી વધારે સેન્સિટિવ છે. ગુજરાતના કચ્છમાં પણ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. ભુજમાં લોકોને બહાર ન નીકળવા માટે સંપૂર્ણ સૂચના આપી દેવામાં આવી છે. મોટાભાગના વિસ્તારોમાં ગઈકાલે બ્લેકઆઉટ હતું, આજે પણ સ્થિતિને જોતા બ્લેકઆઉટ રાખવામાં આવશે. બધા કાર્યક્રમો પંદર તારીખ સુધીના રદ છે. એરપોર્ટ્સ બંધ કરી દેવામાં આવ્યા છે. આપણે અત્યારે ખૂબ સેન્સિટિવ અત્યારે સમયમાં છીએ. આપણે બધાએ ખૂબ સંયમથી કામ લેવાનું છે. આ દ્રશ્ય વિચલિત કરે એવા છે, પણ આ દ્રશ્ય બતાવવા એટલે જરૂરી છે કારણ કે પાકિસ્તાન તરફથી થતા સતત હુમલાઓમાં જે રીતના દ્રશ્ય સામે આવી રહ્યા છે એ આપણે જોવાનું છે કે આપણી આસપાસ થતી ગતિવિધિઓ, આપણી આસપાસના જે સમાચારો છે, જે વેરીફાઈડ છે, જે સાચા છે, એ તમારા સુધી પહોંચાડીશું. થોડા મોડા પહોંચાડીશું પણ સાચા સમાચાર પહોંચાડીશું. અને આ જે વિડીયોઝ છે એ વિડીયોઝ બતાવે છે કે આ હુમલાઓ કેટલા ઘાતકી છે. સામાન્ય માણસે અત્યારે માત્ર પોતાના નાગરિક હોવાનું કર્તવ્ય નિભાવવાનું છે. સામાન્ય માણસે આ વિડીયોઝ બહુ જ વધારે ફોરવર્ડ નથી કરવાના જે ખોટા હોય. સામાન્ય માણસોએ શું કરવાનું છે તો અધિકારિક રીતના જે પણ તમને કહેવામાં આવે કે તમારે ઘરમાં રહેવાનું છે, બ્લેકઆઉટ પાડવાનું છે, બોર્ડરના વિસ્તારોએ સૌથી વધારે સાવચેત રહી નાગરિકોએ પોતાનું કર્તવ્ય નિભાવવાનું છે. નમસ્કાર.